નવસારી વિજલપોર પાલિકાની વસ્તી એક મહાનગરપાલિકા જેટલી જ વસ્તી હતી, પરંતુ દરજ્જો મહાનગરપાલિકાનો ન હતો, જેના કારણે નગરપાલિકાની મર્યાદિત ગ્રાન્ટ અને મર્યાદિત આવકના કારણે વિકાસની રફતાર પણ ધીમી હતી. જેથી શહેરીજનો, આગેવાનો લાંબા સમયથી નવસારી વિજલપોર પાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની માંગણી કરતા હતા, જે માંગણી અંતે રાજ્ય સરકાર દ્વારા સ્વીકારી લેવામાં આવી છે. નાણામંત્રી કનુ દેસાઈ દ્વારા આજે રજૂ કરવામાં આવેલ બજેટમાં નવસારી વિજલપોર પાલિકા સહિત સાત નગરપાલિકાઓને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત કરવામાં આવી છે. રાજ્ય સરકારની આ જાહેરાતના કારણે નવસારી શહેરના લોકોમાં ખુશીનો માહોલ છવાયો છે. લોકોને વિશ્વાસ છે કે નવસારી હવે મહાનગરપાલિકા બનતા શહેરમાં રોડ, રસ્તા, પાણી, સાફ સફાઈ સહિતની સુવિધાઓમાં પણ વધારો થશે.
હવે આવનારા સમયમાં જ્યારે મહાનગરપાલિકા બની છે ત્યારે અનેક વિકાસના નવસારી શહેર માટે ખુલવાના છે. નવી ડીપી બનશે, નવી ટીપી પણ ફાઇનલના આધારે છે. એને લઈને શહેરની સુખ સગવડોમાં અને શહેરનો ખૂબ મોટો વિસ્તાર પણ બનવાનો છે. એને લઈને નવસારી નગરપાલિકાને જે મહાનગરપાલિકા બની છે એને લઈને શહેરના વિકાસના પણ ખૂબ મોટા દ્વારો બનવા, કારણ કે મહાનગરપાલિકા બનવાથી ખૂબ મોટી સુખ સગવડો અહીંયા મળી રહેતી હોય ને ટૂંક સમયમાં જે આપણા વડાપ્રધાન શ્રી મોદી સાહેબના હસ્તકે અમારો અહીંયા ટેક્સટાઇલ પાર્ક બનવા જઈ રહ્યો છે, એને લઈને ખૂબ જરૂરી હતું જે અત્યારે મહાનગરપાલિકા બની છે. અહીંયા ખૂબ બી રોજગાર ધંધા પણ નવા નવા વ્યવસ્થાઓ આવશે, કારણ કે મહાનગરપાલિકાનું એક આખું સ્ટેટસ જ અલગ હોય છે. એને લઈને ખૂબ સારી સગવડો મળશે.